ભુજ બી ડીવીઝન વિસ્તારમાં જાહેર રસ્તા પર દારૂડિયાઓનું ઝૂમ બરાબર ઝૂમ.
એક તરફ ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની મોટી મોટી વાતો કરવામાં આવે છે, તો બીજી તરફ ગાંધીના જ ગુજરાતમાં દારૂની નદીઓ વહી રહી છે. આ કહેવું બિલકુલ પણ ખોટું નથી. વાત કરીશું કચ્છ જિલ્લાના પાટનગર ભુજ શહેરની કે ભુજમાં ખુલ્લેઆમ દારૂ પીવાઈ રહ્યો છે અને તેના કંઈક કેટલા પુરાવાઓ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝના માધ્યમથી સમયાંતરે પ્રસારિત પણ કરવામાં આવતા હોય છે. ત્યારે વધુ એક આવા જ પુરાવાઓ અમારી સમક્ષ આવ્યા છે. ભુજ બી ડીવીઝન વિસ્તારમાં જાહેરમાં રસ્તા પર દારૂડિયાઓ ઝૂમ બરાબર ઝૂમ કરી રહ્યા છે અને આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયા છે. પરંતુ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા હાલ આ વિડીયો માટે કોઈ જ પુષ્ટિ કરવામાં આવતી નથી, પરંતુ સોશિયલ મીડિયાના માધ્યમથી અમને આ વિડીયો મળ્યા છે. દારૂ વેચવાવાળા અને દારૂ પીધેલા બેફામ થઈ રહ્યા છે. ભુજ શહેરના બી ડિવિઝન વિસ્તારમાં દારૂના દૂષણે માજા મૂકી છે અને પોલીસની કામગીરી માત્ર ને માત્ર કાગળ પર જ છે. પોલીસની નજર હેઠળ પણ આવા દારૂડિયાઓ છે, દારૂ વેચતા લોકો પણ છે, તેમ છતાં પોલીસ તંત્ર દ્વારા શા માટે કોઈ જ કામગીરી કરવામાં નથી આવતી તે એક મોટો પ્રશ્ન જાગૃત નાગરિકોને સતાવી રહ્યો છે. જાણે વહીવટદારો પણ દારૂના દૂષણ સામે લાચાર બન્યા હોય તેવો તાલ સર્જાયો છે. ત્યારે અમે આપની સમક્ષ આ વાયરલ થયેલો વિડીયો મૂકવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને પોલીસ તંત્ર દ્વારા પણ આ વાત ધ્યાને આવે, તેમની આંખ ઉઘડે અને તેમના દ્વારા પણ આ અંગે તાત્કાલિક યોગ્ય કડક કાર્યવાહી કરવામાં આવે તે વર્તમાન સમયની માંગ છે.